ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. મિત્રો, તમારા બધાનું અમારા નવા એક બીજા વ્લોગમાં હાર્દિક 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 સ્વાગત છે. મિત્રો, આજના વ્લોગની સીધી શરૂઆત કરીએ છીએ આપણે એક હોટલમાંથી. અત્યારે હાલમાં હું એક હોટલમાં આવેલો છું અને અહીંયા આપણે જમવાનું છે. તો ગાઈઝ, જો તમારે પહેલાં બતાવી દઈએ, 11 વાગ્યાને 51 મિનિટથી છે અને ઘરેથી ટિફિન લાવ્યા છે, કારણ કે હું જ્યો તો ક્લાસીસમાં, એટલે ક્લાસીસમાંથી સીધો આવી ગયો છું જમવા માટે. અહીંથી જમી અને પછી એક બાર જગ્યાએ જવું છે આપણે. એટલે તમે બધા વિડીયોમાં બને રહેજો, તમને જોરદાર મજા આવી જવાની છે. તો લેહડો તાન જોઈએ કે ભાઈ આજના ટિફિનમાં શું આવ્યું છે ઘેરથી. વાલોરની સબ્જી છે અને એમાં મસ્ત મજાની છાશ નાખેલી છે અને સાથે ઘેરથી બે ડબ્બા રોટલી આવી છે. વિકાજી, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય માતાજી. હું છે વિકાજી તમારે?
કોઈ નહીં.
બતાવો કે સમ વિકાજી મુંડન કર્યું છે?
ખાલી.
ગાઈઝ, ફાઇનલી જમી લીધું છે અને આજનું મારા ભાઈ પ્લાનિંગ કંઈક એવું છે કે આપણે નવો એક ફોન લેવો છે. તો અત્યારે હાલ અમારા એક મિત્ર બાકી છે, એ બાઈ જાય પછી આપણે ફોન લેવા માટે જઈએ. તો ગાઈઝ, મિત્ર આવે એટલામાં જો વિકોજીને હવે કોક કરે છે. વિકાજી, શું કરો છો લે?
જોઈએ છીએ.
અલ્યા વિક્રમ મિન્ટી કે
વિંટી કન આલી છે વિકા તારે?
ભાવ પૂછું હું તો.
ભાવ પૂછે છે?
હા.
મળશે લેવી છે મળશે.
મળશે.
આઈ મળશે.
અને ગાઈસ, ઘેરથી આપા લોકો આવ્યા હતા, હાર્દિક ને વિક્રમ બે. અમારા આઈફોન અપગ્રેડ કરવાનો છે, એટલે હાર્દિક ને ખરા ને એ ઘેરથી બિલ બોક્સ ભૂલી ગયા હતા આઈફોન 13નું. અને આજે આપણે નવો એક Iphone 17 pro લેવાનો વિચાર છે, એ તો અમે જોઈએ તો જ શું થાય છે એ. તો બાકી અમારા બ્રિજેશ મિત્ર આવી ગયા છે. બ્રિજેશભાઈ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો.
જય માતાજી. શું કર્યું, લાયા બિલ બોક્સ?
હા, લાવી દીધું.
બધું લાવી દીધું?
બધું.
અને તમારે જમવાનું બાકી છે ને?
જમવાનું બાકી છે, જમી હા.
તો લેડો તાન રાધે હોટલમાં જઈએ અને બ્રિજેશ કુમારને જમાડી દઈએ અને પછી ને કરીએ Iphone 17 pro લેવા. ગાઈસ, ફાઇનલી ઓર્ડર કરી દીધો છે, ટૂંક જ સમયમાં જમવાનું આવી જશે.
હે.
હું લાયા લે?
કોફી.
હો,
કોફી,
કોફી.
કોફી.
Cold coffee.
હા, એટલે બે છે એમ ડબ્બાન વર્ગ્યા છો લે. હે, બાટલાન વર્ગ્યા છે બે બે હો.
હું
જોજે પણ લાગતો નહીં મને.
હા લે, જોજે લે, જોજે, પણ ઠેકોન નહીં પાછું.
હા લે વાહ.
હા,
વિક્રમ તું પીએ બસ.
હા, એવું કોઈ નથી.
ફાઇનલી સેવ મસાલાની સબ્જી આવી ગઈ છે અને સાથે પ્લેન રોટી મંગાવી છે. ગાઈસ, ફાઇનલી જમી લીધું છે મારા મિત્રએ, અમે અને બધાએ. અને ફાઇનલી આમ ચારે લોકો નીકળ્યા છીએ Iphone 17 pro લેવા માટે. બરાબર, તો ફટાફટ પહોંચી જઈએ હિંમતનગર અને તો જઈને પહેલાં તો આઈફોન જોઈએ, પછી જે આઈફોન પસંદ આવે એને લઈએ. બરોબર કે વિકા કે ખોલ વિકો કરે હાદી ઓતી લે વિકા આવી ગયો.
લો.
બાટલો ભૂલી ગયો.
હા,
ગાઈસ, ગાડી પાર્ક કરીએ છીએ અત્યારે, જુઓ.
મિત્રો, ફાઇનલી અમે લોકો આવી ગયા છે હિંમતનગર. તો લેહડો તાન આપણે પહેલા રિલાયન્સ ડિજિટલમાં જઈએ અને ત્યાં જઈને iPhone 17 pro જોઈએ. ચલો ગાઈસ. ગાઈસ, ફાઇનલી ફોન જોવા માટે આવી ગયા છે અને જુઓ, હોય પહેલાં તો બે ફોન અવેલેબલ છે. એક છે iPhone 17 pro max અને એક છે iPhone 17 pro. એટલે આપણે ઈચ્છા છે આ ફોન લેવાની, બરાબર છે? તો પહેલાં આપણે ઓફરને બધું જાણી લઈએ.
બ્લુ કલર છે, ઓરેન્જ છે ને વ્હાઈટ છે. વ્હાઈટ 512, વ્હાઈટ 256માં કરી દઈએ કલર.
બધા જ છે. 256 લેવાનો છે આપણે. રિલાયન્સ ડિજિટલમાંથી આપણે આમ જઈ રહ્યા છીએ બીજી એક જગ્યાએ, કારણ કે ઓય આપણે લોન કરવાની છે અને આપણી જોડે જે iPhone 13 છે ને એને આપણે એક્સચેન્જ કરવાનું છે. પણ હોય તો મારા ભાઈ એક્સચેન્જ ઓફર એ નહીં ચાલુ અને લોન પણ નહીં થતી, એટલે આપણે બીજી દુકાનમાં જવું પડશે. ચો જવું છે આપણે?
ફોન વાલે જઈએ ને.
હા, તો લેડો ગાઈસ, ફોન વાલીમાં તપાસ કરતા આવીએ.
દુર્ગા બજારમાં.
દુર્ગા બજારમાં તો ફોન બલી લે.
હા,
આયરન લે છાપડિયા.
દુર્ગા બજારમાં નહીં જા.
એ અલા ખબર નહીં તમને.
ગાઈસ, ફાઇનલી ફોન વાલીમાં આવી ગયા છે. તમારી પાછળ દેખાતી હે. તો લેડો મોઈ જઈએ અને તપાસ કરીએ પહેલા આપણે, બરાબર? પછી આપણે ફોન લઈએ iPhone 17 pro. તમે બધા વેટ કરો મારા ભાઈ. ફાઇનલી આજે માતાજી કૃપા કરી જ દે. ઓકે હાર્દિકભાઈ, જાણીએ.
સાચી વાત છે. ફોન લેવો જ પડશે આજે.
હા, iPhone 17 pro જ્યારે નવા નવી લોન્ચિંગ થયો હતો ને ત્યારે મને બહુ એટલે બહુ જબરજસ્ત પસંદ આવી ગયો હતો. મેં કીધું આ ફોન તો ગમે તે થઈ જાય, પણ આપણે લેવું પડે, લેવું પડે ને લેવો જ પડે. તો જોઈએ કે મજબૂત થાય છે એ. ગાઈઝ, ફોન વાલેમાં આવ્યા હતા, ઓય લોને થઈ જાય છે, પણ મારા ભાઈ પ્રોબ્લેમ એ છે કે આપણી જોડે જે iPhone 13 છે ને એનો ખાલી 1,20,000 રૂપિયા ભાવ કહે છે અને ફોન એકદમ ઓરિજિનલ કન્ડિશનમાં છે. 83% તો બેટરી હેલ્થ છે, કોઈ પ્રોબ્લેમ નહીં ફોનમાં, પણ ખાલી 1,20,000 રૂપિયા કહે છે. એટલે આપણે બીજી જગ્યાએ પૂછવા માટે જઈએ અને જોઈએ કે ભાઈ તો જઈને એ લોકોનું શું કેવું થાય છે એ. ગાઈઝ, હવે પરી મોબાઈલમાં જઈએ છીએ અને ઓય આપણે iPhone 13 એ લોકોને બતાવીએ અને પછી જોઈએ કે શું ભાવ હાલે છે. બાકી જો ઘેરથી વિકોને હતો બિલને બધું લાવી દીધી છે. વિકાજી, તમારું શું કેવું થાય છે?
એક તો નહીં અમુક અત્યારે ભાવ ઓછો હ.
શમ તો કોઈ ભાવ વધે નહીં કોઈ, આ તો કોઈ હોનું થોડું છે કોઈ હે કે તો તોલા તોલા પેલો ભાવ વધે દે વધે.
હવે દે પમદારે.
ગાઈઝ, ઓય આયા હતા પરી મોબાઈલમાં, પણ આપણે iPhone 13નો તો ખાલી 19,000 રૂપિયા ભાવ ગયો છે. એટલે આપણામાં ફોન વેચવાનો જે પ્લાનિંગ હતો ને એ આઈડિયા અમે કેન્સલ કરી નાખ્યો છે. ગાઈઝ, ખરેખર બહુ દુઃખ લાગે છે. આપણે એક સપનું હતું કે આપણે iPhone 17 pro લઈએ. જ્યારે નવા નવી પેલો કયો ઓરેન્જ કલર કે કયો કલર કહેવાય છે એ કલરનો મેં જ્યારે ફોન જોયો હતો ને ત્યારે તો મને બહુ પસંદ આવી ગયો હતો. પણ વાંધો નહીં ભાઈ, 1-2 મહિના, 3-4 મહિના જ્યારે આપણા જોડે પેમેન્ટ બને ત્યારે પાછા આપણે રિટર્નમાં આવીશું અને ફોન લઈશું, બરાબર છે હાર્દિકભાઈ?
ભાવાજી, હું તો રોવું છું એટલે ચશ્મા પહેર રાખ્યા છે.
એવું તને દોત છે બારા હે એ તો થયા કરે તને બધું યાર.
હા.
ગાઈઝ, મોબાઈલનું તો કોઈ થયું નહીં, પણ મસ્ત મજાની ચા પીવા માટે આવી ગયા છીએ ટી સેન્ટરમાં. તો લેડો તાન અંદર જઈને બઢિયા એકદમ ગરમા ગરમ ચાય પીએ, કારણ કે આજે બહુ બધું ફરે ને એટલે થાકી ગયા છે.
હા, શેમ બધું મુખવાસ પડશે, મુખવાસ પડ્યું લાગે છે.
અને આ બાજુ જો વિકાજીને મુખવાસ પડે છે.
હા,
હવ લે નહીં લે.
વિક્રમને ખાવો છે વિક્રમ?
વિકો બોલતો નહીં યાર, વિકાને કોઈક તકલીફ આવી લાગે છે. વિકા, શું તકલીફ આવી તને?
કોઈ નહીં.
ગાઈઝ, રૂપાલા આવ્યા છે ખાતર લેવા માટે. તો જોઈ લો, ખાતર લઈ લીધું છે ડીએપી, કારણ કે અમારે ટૂંક સમયમાં આપણે ઘઉં પહેરવાના છે. લઈ આવી જાય ડેકીમાં તો લે તાકાત કરી ભાઈ તાર પણ. ગાઈઝ, અમારા બ્રિજેશ મિત્રની તાકાત દેખો, કર તાકાત. અરે વાહ ભાઈ વાહ, હા કમ્પ્લીટ આવી ગઈ લે. ખાસી 4-5 થેલી આવી જાય નહીં એમ તો. ગાઈઝ, અમે લોકો ઘરે આવી ગયા છીએ અને જુઓ મને મોટા મોટા માણસો લેવા કાજે આવ્યા છે બધો સામાન. આ દેખો, હાય
બાત તો ખાવા દે. ગાઈસ, બી તો માં ચકલી બમાવતો ને ગાડીમાં પડી ગયો.
ગાડીમાં ભરી ગયો બરોબર.
હો.
તારું શું ધીરે <laughs> આ જુઓ કે જેણી
કશું નહીં. ભૈયા ખલે ખલે પછી લે લી.
મિત્રો, અમારે બધી મગફળીઓ કાઢી હતી, તે જુઓ એમાં બધું ડોખરું આવે ને એટલે પાછી આ મગફળીઓને પંખામાં કાઢી. તે જુઓ તમને બતાવીએ તો પંખામાં કાઢેલી છે ને તો આ રીતનું બધું ડોખરું તો આવે જ છે આ. હા, બાકી ખાલી ઢેપો નીકળ્યું છે એવું કેવું થાય છે. તો જુઓ ઢેપુનું છે ને બાજુમાં ટકલી છે ઢેપોની, અને પેલી બાજુ થોડી ડોખરાની ટકલી છે. આટલું જ સાફ થયું ખાલી અમે પંખામાં. હા, એ તો છે. ગાઈઝ, આ બે ખેતરની મગફળીનો ઢગલો છે. બે ખેતરમાં ફરવાઈને ત્યાં ખાલી આટલો જ ઢગલો નીકળ્યો છે. આ વખત નુકસાન છે નહીં અપા,
હા, નુકસાન ફૂલ.
ફૂલ નુકસાન છે. અમે વરસાદ પડ્યો,
એક તો રાતે નુકસાન આલ્યું, મગફળીએ નુકસાન આલ્યું.
વાત સાચી છે.
અને સરકાર કે ઉતારા આલો તે હું ઉતાર 25 ભાઈ ભાગમાં હોય, 5 વીઘા 25 ભાઈ હું ભાગમાં મનમાં ભાગમાં આવે તો જગોભાઈ લો કે હું લેવું એવું થઈને ઉભું છે ગમે તે, પછી જગોભાઈ ન પાડતા કે અમે ન પાડતા,
કશી ભાગમાં ના. <laughs> વાત સાચી છે.
એવું થાય છે અમારે. તાન
આપણે તો ખાલી આ જે પાકે મને ડોકરું વેણો.
હા, એમાં ખુશ. આ તો પેલા મોટા છે ને કણબી, એનો ફાયદો છે.
હાવ એ તો સર ના.
પેલા સરકાર જે કોઈ લાભ આલે, ટુકડો કશું મળતું. પછી જો લાલાભાઈ, આપણે પોસ ભાઈ હોય ને, પોસ ગામ 25 ભાઈ થી આપણે શું મળે સરકાર? પણ સરકારે ધ્યાન દઉં ભાઈ, ડોગરી પેલા હાલવું જોઈએ.
ગાઈસ જુઓ, આ પ્રમાણે બધું ડોકરું વેણીએ છીએ. આ દેખાય કોને ડોકરું કહેવાય.
અમે.